શું છે? Good morning.
Good morning, Amba Amba.
Amba Amba.
છાપું જોઉં છું જરાક.
સરસ.
ગયા ખબર ન પડી, બોલ.
કુંભ મેળો ક્યાં પતી ગયો?
હા, આ 14 તારીખે રાતે, ઓલા 14 ને દિવસે રાતના નાયા ને પછી બાબા સાહેબ ક્યાં અલગ થઈ ગયા ખબર ન પડી.
હા.
અમુક હશે પણ એમ કે અખાડા તરત ઉપડી ગયા હતા, રાતના નાઈને એ લોકો નીકળી ગયા.
ચલો, આજ બપોરનું જમવાનું છે ખીચડી વઘારિયા જે આપણે બનાવી છે, પાપડ, સલાડ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 3 અને અત્યારે જવાનું છે એક ફ્રેન્ડને મળવા માટે અને ત્યાંથી વસ્તુ થોડી ઘણી રસ્તામાંથી લેવાની છે અને પછી એક સાંજે શૂટ છે, એટલે આવું બધું આજનું શેડ્યુલ છે. અને જતા જતા મેં કીધું બે ચાર કમેન્ટ એવી છે કે એ બારને હું કહેતો જાઉં, એટલે વાંચી લઈએ આપણે. એક નાનકડો વિરામ. નામ છે ધર્મિષ્ઠાબેન ચૌહાણ. કહે છે, હાય આનંદભાઈ, હું મારો સન 4 યર્સનો શિવરાજ અને મારી દીકરી અર્પિતા 12 વર્ષની, અમે ડેઈલી તમારા વ્લોગ જોઈએ છીએ. ખાસ એક વાત કહેવાની કે જ્યારે બા આરતી આપવા માટે આવે છે તમને, ત્યારે મારો સન મોબાઈલમાં પુશ કરવીને આરતી લે છે.
લે.
એને અમને એમ થાય કે અમે લાઈવ આરતી લીધી. ખૂબ ખૂબ આભાર બા અને બાને જાજા કરીને અંબા અંબા. અમને પરાગભાઈના વ્લોગ પણ ડેઈલી જોઈએ છીએ. રિયા ભાભીનો નેચર પણ ખૂબ સરસ છે. જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
અંબા અંબા જાજા કરીને મારા ખૂબ ખૂબ આમ અંબા અંબા, છોકરાઓને મારા આશીર્વાદ.
બહુ કહેવાય ને, બોલો, નાના નાના છોકરાઓ એ સમજો કે ધાર્મિકતા તરફ વળે છે એમ.
હા.
આટલું બધું એમને છોકરાઓને ખબર પડે એમ આરતી લેવાનું ને બધું.
હા, સંસ્કાર સારા કહેવાય.
સારું કહેવાય.
રેણુકાબેન બારોટ, આનંદભાઈ, કાલે 28માં મારા દીકરાનો આયાનનો બર્થડે છે, બાને કહેજો આશીર્વાદ આપે. આયાનનો બર્થડે છે તો આશીર્વાદ આપી દ્યો બા.
આયાનને મારા ખૂબ ખૂબ આશીર્વાદ અને ખૂબ ભણે ગણે ને હોશિયાર થાય ને ખૂબ જ એને કમાણી આપે ભગવાન.
હા, હેપી બર્થડે આયાન. એટલું છે કે આ તમને એક દિવસ લેટ વિશ કરવા મળશે, પણ અમે કમેન્ટ કાલે જોઈએ એટલે એક દિવસનો તો ગેપ આવી જાય. હા, હું કંપાલા યુગાન્ડાથી છું, મારું નામ રીવાન છે. બાને અંબા અંબા, મારું નામ લેજો, મારા મમ્મી બાના મોટા ફ્રેન્ડ છે, પ્લીઝ નેમ લેજો.
હા
thank you રીવાનભાઈ, તમારા બાને પણ અંબા અંબા અને બધાને અમારા તરફથી પ્રેમ અને આશીર્વાદ.
હા હા, અંબા અંબા, ઝાઝા કરીને અંબા અંબા તમારી બાને ને તમને સર્વને.
બધાય સ્વસ્થ સ્વસ્થ રહ્યો એવા બધાના આશીર્વાદ. આ શું વાંચો છો બાપુનું? ક્યાં ખોવાઈ ગયા? ઓ, ક્યાં ખોવાઈ ગયા?
હા, અહીંયા જ બેઠી છું, ક્યાંય કવાણી.
આ બાનું બાપુનું શું વાંચો છો? અરે અહીંયા બાપુનું એ શું છે વાંચવાનું?
એ ત્યાં વાંચતી હોઉં પછી એમાં કાર્ડ રાખી દઉં. ધૂન છે આમાં.
ધૂન. ચાલો, આજની આ કમેન્ટ આપણે વાંચી લીધી છે અને હવે હું નીકળું, કેમ કે ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે મારે.
હા.
ઘરે જવાની તો વાર છે હજી, કેમ કે હજી તો નીકળો એટલે રસ્તામાંથી ચીજ વસ્તુઓ થોડીક લેવાની હતી ઘર માટેની, લીધી. અત્યારે 3:30 તો વાગી ગયા છે. ફ્રેન્ડે વેઇટ કરે છે. ફ્રેન્ડ સ્પેશિયલ બાસુંદી ઘરે બનાવી હતી અથવા એ ક્યાંક તો ખીર. મેં કીધું ભાઈ કાલે રાતે ગોલા બધા ચાખ્યા છે, સુગર ન લેવી હોય તો એમને મારે શૂટિંગમાં તો લેવાઈ જતી હોય, તો એ કહેવાય બનાવ્યું છે તો ખાલી ટેસ્ટ તો કરજે. કાંઈ વાંધો નહીં, ટેસ્ટ અત્યારે કરશું.
આજે શૂટ એકેય ગોઠવેલા નહોતા ને તોય ઉઠતું ઉઠતું આવી ગયું. અને એ પાછું કેવું હોય, મારા મેજોરિટી ક્લાયન્ટ્સ છે ને એ ફિક્સ જ છે વર્ષોથી, એમ કે એ ફોન કરે તો પછી શું છે કે ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો કંઈક એડજસ્ટ થઈ જશે. યસ, એકચ્યુઅલી આજ રજા ઉપર છે, પણ હું કોઈ વાંધો નહીં, હું જઈ આવીશ ને બધું કરી લઈશ. મેં પહેલાં બધું કરેલું જ છે. ટ્રેન બહાર જ ઊભો છે.
ત્રીજો બીજો છે.
પણ આ સેમ આ શિવરાત્રી આવી, આમાં ખીર નાખી છે, ખીર ડ્રાયફ્રૂટ વાળી છે.
આમ જો, આવી રહી, આમાંથી લેવું હોય તો.
શિવરાત્રી હમણાં આપણે સેમ આવી જ ઘરે બનાવી હતી. શિવરાત્રી પછી કાલે ગોલા, એટલે ચાલુ જ ચાલુ છે.
હું કીધું છે ને આવશે.
અને અહીંયા બનાવે છે બા.
જો
આજ તો મને ભાવે એવી સેન્ડવિચ. કાકડી નથી મૂકવી?
હા.
બા, કાકડી રહી ગઈ.
કાકડી.
કાકડી રહી ગઈ, હા.
મને એમ કે મૂકી દીધી. કા મોટો દીકરો બનાવે કા નાનો દીકરો બનાવે.
અમે કીધું તું કે હું બનાવી દઉં, પણ બા કહે છે કોકને એમ થશે કે રિયા બનાવી નથી દેતી બા.
મને મારા હાથે ખાવાનો શોખ થયો છે.
ગઈ સેન્ડવિચ. અને અમને બધુંય સુધારી દીધું છે બાપુજીએ. લાવો કરી દઉં. કેવી લાગે છે બા જાતે બનાવેલી સેન્ડવિચ?
બહુ જ સરસ લાગે છે.
મજા જ મજા.
કોઈ ટોકવા વાળું નહીં.
આપણને ભાવે એટલું માખણ, આપણને મજા આવે એટલી ચટણી, આપણને મજા આવે એટલું મીઠું જીરું.
હા.
આપણને કાકડી ન ભાવતી તો આપણે કાકડી ઓછી નાખી, ઓલું તો બનાવે કોક તો કાકડી નાખી દે જાજી.
હા.
ફૂલ ચીઝ લોડેડ.
ટમેટાનો હવે સ્વાદ નથી.
કારણ કે ચીઝ ચટણી આલુ ખાઈ છે.
એમ નહીં, દેશી છે કે ઓલા?
બોલે.
ઓલા છે ને, હવે ટેસ્ટ નથી ટમેટાનો. મેં એમનો ખાધું ને.
ઉપવાસ છોડ્યો આખે સાંજે છે રાતે.
એમ.
આખો દિવસ બપોર ચા પીધો.
અને રાતે ખાધું હું?
બ્રેડ.
બ્રેડ.
અને સાંજે 7:30 આઈસ્ક્રીમ ખાધું.
અચ્છા, અને ગઈકાલે આઈસ્ક્રીમ ખાધું તો એ કોણ હતું?
ના, એ નહોતું ખાધો, કાલનો પડ્યો હતો.
એમ.
એટલે આઈસ્ક્રીમ ખાધું. આજ બીજું ક્યાં આખો દી કઈ ખાધું જ નહોતું ને. પેટમાં દુખતું હતું.
અને એ સામે જો, એ જો તમારા ઓલા ડાયાબિટીસનું ઓલું જે તમને સવારે કહેતા હતા ચક્કર ચડતા હતા, એનું કારણ શું છે એ ખબર પડી?
છે ને.
તેથી કહેતા ને મને સવારે ચક્કર ચડતા હતા, ચક્કર ચક્કર.
એ ઓલો બીએલ ભાઈ દઈ ગયો હતો. તો એ કે રોજ એક એક ખાધું. મેં કેટલી ના પાડી, મેં હું આમાં વિશ્વાસ નથી કરતી. એને બહુ માથાકૂટ કરીને એટલે મેં કીધું એક લઈશ કાલ. પછી બીજે દી આવ્યો ને કે બબે લેજો, એ કે તમને એ હાવ મટી જશે. મેં તો બીજા દિવસે એક જ લીધું, પણ ત્રીજા દિવસે લીધું ને ત્યાં ચક્કર આવવા માંડ્યા. મેં ન કીધું હું પડી જઈશ, પડી જઈશ.
હા, એ બધુંય સર્ચ રિસર્ચ કર્યું, પેપરમાં એ ઓલું જે આર્ટિકલ્સ હોય ને ગૂગલના, એમાં બધાયમાં આવેલું છે. એ તમે જ્યારે ખાવ ને એટલે તમારું સુગર લેવલ છે ને હાવ ડાઉન કરી નાખે. ભાઈને ન ખબર હોય ને, એને કોકે કીધું હોય એટલે એને.
એ ઓલા નીચે દુકાનવાળા ભાઈ છે ને, એને બાપાએ લીધી હશે એટલે એને મટી ગયું એમ. બધાયને હરખું ન હોય ને.
હરખું ન હોય. કેમ આપણા વેદમાં કેવું છે, નાડી ચેક કરીને એમ કહે કે તમારે આ ખવાય ને આ ન ખવાય, બધા એને અલગ અલગ હોય.
અને મેં તો પહેલેથી જ આયુર્વેદિકના કે કાંઈ ઘર ઘર આવશે નહીં, હું વિશ્વાસ જ ન કરું. પણ આ તો એને મને બહુ કીધું એટલે મારા શરીરની મને ખબર હોય. મારું આખું શરીર છે ને, પેટ છે ને મારું આખું નોખું પડી ગયું છે,
હા, નોખું પડી ગયું. હમ હમ
મને ખબર છે. તેને કરાવ ને ઓલું સોનોગ્રાફી, એટલે ત્યારે તને ખબર પડે કે આ તો આમાં બધા સ્નાયુ બધા નોખા પડેલા છે.
હમ નોખા પડેલા છે.
આ દર 6 મહિને હું ઇન્જેક્શન લઉં છું.
શેનું?
આ ઓલા ન્યુરોબિનના. આ આવ્યો ને આ કોરોનો, ત્યારે મને ઓલા ડૉક્ટર હું ન ઓલા રીટાબેન ત્યાં જાતી, તને ખબર હોય તો પાછળ, એ મને કે માસી આમ કરતા કે ટીકડી હવે લ્યો ને, તમે કેટલા વર્ષોથી આ ઇન્જેક્શન લ્યો છો.
હમ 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 હમ
એટલે ટીકડી લેતી હતી હું.
હમ
મન થાય ત્યાં ટીકડી લઈ આવી.
મન થાય ત્યારે.
દુખાવો થાય મને, રગનો દુખાવો ઉપડે ને એટલે લઈ લઉં નીરોબેનની ટીકડી.
હમ હમ હમ
મારા શરીરની મને ખબર હોય.
તમને જ ખબર હોય.
આખો દી નહોતું ખાધું ને, ખાઈને જમવા બેસી તે પેટની રગુ મને ખેંચાતી.
દરેક જીવનમાં દરેક વ્યક્તિને પોતાના શરીરની એને ખબર જ હોય, ખાલી એ કાંઈ કરતા ન હોય. નિરાતે વિચારે ને તો શરીર એને બધી જગ્યાએથી એને બધું ઓલું ઇન્ડિકેશન મોકલતું જ હોય કે ભાઈ આ તકલીફ છે તમને.
મારું મોઢું આવી ગયું હોય ને, મારા દાંત વચ્ચે પેઢા બહુ આવી જ જતા હતા.
હમ હમ
તાર ડેડી કે મારી આગળ છે ટ્યુબ તો પણ કે લગાવીને કે 15 મિનિટ બેસી રહી, આપણાથી પોહાણ થાય નહીં, 15 મિનિટ લગાવીને બેસવું રહેવાય.
હમ હા, એ થાય જ નહીં ને, આપણે કામ કેટલા હોય.
ગમે જ નહીં મને. એને મેળાઈ મેળાઈ હવે એ રોજ આવી જાય.
હમ હમ
એટલે આ જમવા બેહું ને ત્યારે દાંત સાફ કરીને જ બેહું, એટલે કાંઈ આડાવરું હોય ને તો એ લાગે નહીં મને.
હમ
એટલે એને મેળાઈથી મને ચાંદા પડ્યા હોય કે ગમે એથી હોય ને મટી જાય છે ખાલી બ્રશ કરવાથી જ.
હમ વાહ.
આપણે કોઈની શહેરમાં ન રહી કે તું આ 15 મિનિટ બેઠી રહે તઈ તું આ લગાવ, એ કાંઈ હાલે નહીં.
નહીં ને, નો હાલે.
એવો ટાઈમ જ ન હોય.
ટાઈમ નહીં, ટાઈમ is money.
એ ભાઈ તાર ડેડીની ડૉક્ટર કરતા યાદ કર.
હમ હમ હાલે જ નહીં આપણે.
એને મને કીધું કે તારે જેદી લગાવી હોય ને તેથી કે આ દે ને 15 મિનિટ, એટલે હું દઈશ. મેં કીધું બરાબર, એટલે મેં માંગી જ નહીં.
આપણે કામ કેટલા હોય,
એ ખખડ ન વરે આપણને 15 મિનિટ સુધી બેહવું.
હક જ ન વળે. આપણે 15 મિનિટમાં તો કેટલાને હેરાન કરી નાખી. જો એ બોલો.
એને હુઈ જવું હોય ને, થાકી હોય આખા દીનું.
હમ સાચી વાત છે.
સવારે ઉઠ્યું હોય ત્યારથી આમ આમ હોય.
પછી બપોરે એ પાછી હુઈ જાય, હું નથી તો.
એ અડધી કલાક કલાક, 4 વાગ્યાની તો ગઈ હતી કે
હમ હમ
તે કેવા ટાણે 7 વાગે આવી રખડતી રખડતી, કેટલી વસ્તુ લઈને, શાકભાજી વસ્તુ ના આમ તે, અને આ ટ્રાફિક પાછું.
હમ ટ્રાફિક બહુ હોય. પવન કેવો આવે?
બંધ છે એ બારી, આ એક જ બારી ખુલી છે.
ઓહો, એક જ આ બારીમાંથી આટલો પવન આવે?
હા, આટલી બારી બસ.
હમ
આ હવે આ હોળી આવે ને એટલે પવન ઉપડે.
બાલ્કની બંધ છે અમારે.
હમ.
હવે મચ્છર ઓછા થઈ ગયા? મચ્છર ઓછા થઈ ગયા? હમ
વારની વાત આજે.
ખબર પડે, નકર બેઠા છે.
આપણે તો હોઈ જાવ.
આપણે ટેસ્ટથી પી જવાનું. એ આવે એટલે ઘસઘસાટ ઉગતા હોય એમ કરી દેવાનું. એટલે તો તે આ તો સુઈ ગઈ છે, આટલા મચ્છર ઉડે છે. હું મારી નાખું બધા. રાતે બારી બંધ કરે, ખોલે, જી કરવું હોય. સવારના ઉઠીને ખોલ નાખું બારી, પંખો કરી દઉં બંધ.
પંખાની જરૂર નથી. આ રૂમમાં એટલો સરસ પવન આવે.
હમ. એ તો ઓલા મચ્છર હતા ને એટલે પંખો કરતા. પંખો કરીને તો મચ્છર નથી આવતા.
તો કરો, પંખો કરી નાખવાનો, એમાં હું હવે.
હમ.
આ તો વાત થાય છે કે આમ આટલી પવન કેટલો સરસ છે.
પણ હવા છે જ. વચ્ચે બે દી, બે ત્રણ દી હાવ બંધ થઈ ગઈ હતી હવા. ત્યારે પંખો કરતા હતા. આજ તો બહુ જ પવન છે, ઠંડો છે.
ઠંડો પવન.
જ્યારે અંદર આવે ને ત્યારે એટલે એ આ ચડાવી જ દે.
ધંધો બંધ,
મારે તો ખાવ એમ થાય કે 15-20 રહ્યું છે ને ત્યારે મેં રાખ્યો હોય ને તો એ કાઢી નાખે.
ચાર્જિંગ કમ્પ્લીટ અને ધંધો બંધ. જો ફોન બંધ કરી દેવાનો,
મારે તો ક્યાં પડ્યો ઇસ્કંદર.
બહાર પડ્યો હશે.
હા.
હાલો
હા, અંબા અંબા.
અંબા.
પણ અડધી રાતના પંખો ચાલુ કરતી નહીં, પણ ઠંડો હોય. કાલે બે વાર બંધ કર્યો ને બે વાર ચાલુ કર્યો રાતના.
કોણે?
કેમ બીજું કોને?
મેં તો રાસ્તા નહોતો ચાલુ કર્યું.
એને મેરેજ થતું હોય છે ઓટોમેટિક.
બી ગઈ તમે બાયણું ખોલ્યું તો સીધું હું આમ ખોલાય,
એટલે દરવાજો ખુલતો એમ ખોલી લો.
જોરથી ખોઈ લો.
અચ્છા,
બ્લોગમાં તમારે એક નામ લેવાનું છે મને કેટલા
એક્સપ્રેશન ખરેખર જોવા જેવા હતા. એવા દાંત કાઢતા હતા અને ટાઈમ છે ને સ્ટોરેજ ફૂલ થઈ ગઈ. એક તો આ 1 TB છે ને તો મારે સ્ટોરેજ ઘટતી હોય.
બ્લોગમાં તમારે એક નામ દેવાનું છે મને કેટલા દિવસથી મેસેજ હતો. પ્રજ્ઞેશભાઈ પ્રજાપતિ આપણે રેગ્યુલર બ્લોગ જોવે છે, સાણંદ તાલુકો સોઈલા ગામ. બોલી દો એકવાર તમે એમને અંબા અંબા.
અંબા અંબા પ્રજ્ઞેશભાઈ.
મિનિમમ 30 મિનિટ્સના બ્લોગ બનાવો એમ કે છે એ તમને.
ઓહો, હવે આખા દીમાં અહીંયા 15 મિનિટ કાઢવી ને એ અઘરી થઈ જાય બાપુ. રોજ કેટલું શું બતાવવું એમ. અપડેટમાં કહું તો કે બે તકિયા રાખીને હું રોજ જોતો હોય ટીવી બી. મને 2 દિવસથી છે ને આટલી ડોક પકડાઈ ગઈ છે.
ઢીકો માર દઉં, થઈ જશે સીધી.
અહીં હમણાં 2-4 દિવસથી એને માર્યું નથી એટલે કદાચ પકડાઈ ગયું હોય. ચાલો, હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.